સુરતના લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડની અંદર હાલ બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીએ પોતાનો દરબાર ભર્યો છે. ગઈકાલે પહેલા દિવસે તેમણે જણાવ્યું હતું, ફક્ત ભારત નહીં પરંતુ પાકિસ્તાને પણ હું હિન્દુ રાષ્ટ્ર બનાવીશ. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીએ ગઈકાલથી જ ગુજરાતમાં ધામા નાખ્યા છે. આગામી 10 દિવસ સુધી તેઓ ગુજરાતના અલગ અલગ શહેરોમાં દિવ્ય દરબાર અને કથા કરશે. ત્યારે આજે સુરતમાં નીલગિરી ગ્રાઉન્ડ ખાતે બાબાનો પહેલો દિવસ દરબાર સાંજે 5 વાગે લાગ્યો હતો, પરંતુ 2.5 કલાક પહેલા આકરા તડકામાં ભાવિકો ઉમટ્યા હતા અને કાર્યક્રમનું આયોજન કરાયું હતું. એની બહાર લોકોની ભારે ભીડ પણ ઉમટી હતી. ધીરેન્દ્ર શાસ્ત્રીએ સુરતના દિવ્ય દરબારની શરૂઆત કરી ત્યારે મંચ પરથી નિવેદન આપ્યું હતું કે ભારતને જ નહીં પરંતુ પાકિસ્તાને પણ હિન્દુ રાષ્ટ્ર બનાવીશું. આ ઉપરાંત મહાભારત કાળનું સુરત કનેક્શન ખોલ્યું હતું. ધીરેન્દ્ર શાસ્ત્રીએ સુરતમાં જણાવ્યું હતું કે હું તમને બહેકાવા નથી આવ્યો ગુજરાતીઓ, હું તમને જગાડવા આવ્યો છું. જ્યાં સુધી આ ગુજરાત ભગવાન રામમય નહીં થાય ત્યાં સુધી ગુજરાતના લોકોનો પીછો નહીં છોડું. મારા બાગેશ્વર ધામના પાગલો, એક વાત તો તમે તમારા જીવનમાં યાદ રાખજો કે જે દિવસે ગુજરાતના લોકો સંગઠિત થઈ જશે તો ભારત તો શું, આપણે પાકિસ્તાને પણ હિન્દુ રાષ્ટ્ર બનાવીશું. અહીંયાના લોકો બોલે છે, how possible Hindu રાષ્ટ્ર? હું તેમને એટલું જ કહેવા માંગુ છું કે ભારત હિન્દુ રાષ્ટ્ર હતું, છે અને રહેશે. જે કહેતા હતા કે ભગવાન નથી હોતા, શક્તિઓ નથી હોતી, આ બધા પાખંડ છે અને ભારતના સંત પાખંડી હોય છે, તેમની ખેર નથી. આવી જાઓ બાગેશ્વર દરબારમાં. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીના દિવ્ય દરબારમાં પહેલા કીર્તિદાન ગઢવીનો ડાયરો થયો હતો. ત્યારબાદ ધીરેન્દ્ર શાસ્ત્રીએ દિવ્ય દરબારમાં મોટરકારમાં ગ્રાઉન્ડ એન્ટ્રી કરી હતી. મંચ પર પહોંચીને પૂજા કરી હતી અને લોકોનું અભિવાદન પણ કર્યું હતું. આ દરમિયાન ભજન પૂરા કરીને લોકગાયક કીર્તિદાન ગઢવી ધીરેન્દ્ર શાસ્ત્રીના પગે પડ્યા હતા અને આશીર્વાદ પણ લીધા હતા. બાદમાં પૂર્ણાહુતિ સમયે પણ કીર્તિદાને ડાયરાની રમઝટ બોલાવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.